સીતારામ બધાયની, કી હે બધાય મજામાં? તો છે ને ઝાઝા ટાઈમ પછી મેં વ્લોગિંગ ચાલુ કરી. ધીરું રાખો. મને હેન જરા કફ થઈ ગયો. વાગ્યા હટાણે, મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો 5 વાગે. આ ઊંધું દેખાય, આમાં નહીં દેખાય. 5 વાગે ગા ને વ્લોગ આજ મોડો મોડો ચાલુ કર્યો. કાર એડિટિંગ થાય ને કાર અપલોડ થાય ને એક નવું લુક તમને દેખાડે વિડીયોના એન્ડમાં, કાં તો વિડીયોને વસી ગમે કંઈક તો નવું છે. જો મેં હિયાક નાખી દીધું. ચાક નખાઈ ગયું ને હવે છે ને રોટલા બાકી છે, તો રોટલા થઈ જાય ને તો બધું થઈ જાય. યસ, ફોર્મ તો લેવાનું. જો ભઈ બથિયું ઊભી હોય, બે એક બે ઊભી હોય ને એક બેઠી, પાડી બેઠી ને ઓલી પટુડી જો વાં બેઠી. હા જો, અહીં તો અડવા નથી દેતા, અહીં અડવા દે.
હવે છે ને કોઈ દી પાણી સેપ્યું ને.
કામ તું મીંદડીની બોલાવો. My new look. Ram Ram Sitaram બધા.
Arjan.
તો હે ને કાલે આજે ગરમી તો મને થતી હતી જ, પણ મી જરાક એવડી એવડા કપ કરી નાખ્યા.
નવું લુક. ટાકો ટાકો કરાયો.
ના, ટકો નહીં, આની બેબી કટ કી એવડી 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 એવડી.
ઝીણકા ઝીણકા ઝીણકા.
ગરમી થતી હતી ને કરાવની.
કમેન્ટ કરજો કે કેવોક લાગે છે.
મસ્તીનો.
મસ્તી ના તને જ લાગતા. ટાકો જલ્દી જલ્દી ખાલી કરી દો, જલ્દી જલ્દીમાં પાણી પડી જાય.
અટાણે છે ને ઉનાળામાં પાણી પીધા રખાય, એનું કારણ છે કે ડિહાઇડ્રેશન શિકાર ન થાય.
ઝાડાના ને વાહરા હે કોલારાના કઈ.
ને એક ખાસ વાત, આજે Ahmedabad માં જે પ્લેન દુર્ઘટના બની,
ફૂલ ફૂલ બોલો.
એવું બેન બોલે. એમાં આપણા રાજ્યના, ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ જે ઓલો વિજયભાઈ રૂપાણી હતા, એનું અવસાન, નિધન થયું.
નિધન થયું.
અને ઘણા બધા નાગરિકોનું 150થી વધારેનું પ્લસમાં આંકડો જાહે લગભગ, જે કે 250થી વધારે હતા. અને જ્યાં ઠેકાણે હે ને પ્લેન લેન્ડ થયું હતું ને, એ આખો સરકારી દવાખાનાનું ઓલું હતું કોરિડોર. ત્યાં હે ને લંચ ટાઈમ હાલતો હતો ને, એ પસાઈ પસા ડોક્ટર હતા ને, એ અવસાન.
આખા ડોક્ટર.
આખા ડોક્ટરો મોત થયું. ભગવાન એમની આત્માને શાંતિ આપે. અને આ ગુજરાતમાં પ્લેનની દુર્ઘટના બહુ મોટામાં મોટી છે.
સિટીમાં પડ્યું.
ભગવાન એના પરિવારોને ઓલી સહન કરવાની શક્તિ આપે.
સહન કરવાની શક્તિ આપે.
વધારે બોલવાની ઓલી છે મારે તો મારી પાસે એટલું.
હા, હું ટાકો આખો ધોવે નાખો. કેટલા લીટરનો હે ફુયા? 500 લીટર ને કે 1000 લીટરનો હે ને?
હજારનું.
1000 લીટરનો ટાકો એકલા એમ ધોવે નાખો. બધા તાળી વગાડો, તાળી ઉપાડો, વગાડો
લે હા ભાઈ,
તો પછી જો બહુ ઓલું નથી ને હીરો કુસો કે કઈ.
પાડવાની. આ ઉપર રાવણા ઓલા
નવે નવો ટાકો છે. જવા કરતી હું વાટ જોવે કે મને કાર દોવે. એક તો દોવે લીધી.
બાકી છે દોવાનું. આજ ને જ દોયું, આજ તો એક નહીં દોવાનું એટલે હવે તો બીજું દોયું તો
હા, આ કાગળ નીકળી જાય. ઓરવણું ચાલુ હે એક કોરા એટલું પીએ ગયું
હજે એક ધોવાનું
અંદરથી.
આજે હજે નથી ગા.
અહીંયા દાગા ને જ ગયા છે.
સારું સરખું થઈ જાય.
જા દાગા ને જ ગયા.
એ તો ધોવાઈ જાય પછી.
હે તા નહીં હોય કુસો હે. ફિલ્ટર કરતા સારું.
માં હક ફિલ્ટરની તો થઈ ગયા હતા, લોપ કરે કરે ને મરે રહેતા.
હા, 100 રૂપિયાનો ટાંકો આવે તો એ તાર નખવે લ્યો.
હાથું પગું દુખતા એ તો નીકળે.
આપણે બધા જેની ફિલ્ટર હે રાયડું નાખે હો. કોણમાં કુસળી કોક વાત કરતું તું કે અમારે ફિલ્ટર.
હાથા દુખે.
હા, પગું દુખે.
અમુક ને ન દુખે તાસે પણ.
અમુક મણી નહોતા દુખતા.
એ તો વચ્ચે ભલે બે વેચની ખબર પડે.
હમ.
હમ.
કોઈ પીધું ન હોય ને, જે ન દુખતા હોય ને ન વાંધો આવે.
વાંધો ન આવે. કંધાર વાળા કાગરિયું ને તો એનું કરવું, કાગરિયું એનું કરે ને બચી હમ.
હા, બગડી જાય. ધોરો હે ને પાછો.
કવર હે અબરખ.
એ તો એમ રહેતા હતા સુઠીએ.
અસર થઈ ગયું છે. એવી ઓલો નાખવા આવે ને તાર ઓલો કરાય
અને ઢાંકીને રાખતા, નકર રાવણા માથે પડીએ.
ના કેમ નથી રાખતો.
ખુલ્લો રાખું કે અહીં રાખું?
ખુલ્લો ઓલો કરે દેખું ઊંધો નાખવા આવી તાર ખુલતી.
હમ. ગંધાય પાછો.
હા તા મૂકી તાર એટલે વારે ને પછી ઓલો કરે.
હા તો. આવો થઈ ગયો ટાકો રૂપારો.
આ તો એના થાય.